Crime Division Newsમાં આપનું સ્વાગત છે. બોટાદ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્રિશુલ દિક્ષાંત કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ બોટાદ દ્વારા બાઇક રેલી, ત્રિશુલ દીક્ષાંત સમારોહ અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે 4 કલાકે શહેરના ભાવનગર રોડ પરથી ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી રણછોડભાઈ રબારી, વાલેરાભાઈ રાઠોડ સહિત અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. આ બાઇક રેલી બોટાદ શહેરના નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, ટાવર રોડ, દીનદયાળ ચોક, હવેલી ચોક સહિતના મુખ્ય માર્ગો પર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારબાદ ત્રિશુલ દીક્ષા સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ત્રિશુલ દીક્ષામાં જોડાયા. બોટાદ ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ત્રિવિધ કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મંત્રી રણછોડભાઈ ભરવાડે મીડિયાને આ બાબતે વધુ માહિતી આપી હતી.
રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશની અંદર 1 લાખ સ્થાન ઉપર હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા એવા હરિદ્વારની બેઠકની અંદર, જે હરિદ્વારની બેઠક 1, 2, 3 ડિસેમ્બર 2023ના રોજ યોજાઈ ગઈ. આખા દેશમાંથી 475 જિલ્લામાંથી 35 રાજ્યમાંથી કાર્યકર્તાઓ લગભગ 2000થી વધારે સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર સમય એ હિન્દુઓ સલામતી, સુરક્ષા, સમૃદ્ધિ, આરોગ્ય અને અનેક માધ્યમને ધ્યાનમાં રાખીને હિન્દુસ્તાનનો વિકાસ, હિન્દુઓનો વિકાસ એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાના છે. આનંદની વાત એ છે કે અયોધ્યાની અંદર રામ મંદિર બની રહ્યું છે, એ તો આનંદ હતો જ, પરંતુ આજે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના એવા સ્થાપક માન્ય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાને આ 22 જાન્યુઆરીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે. એનો સીધો અર્થ એવો થાય છે કે આ દેશના હિન્દુએ, આ સમાજે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ જેવી સંગઠન હિન્દુ સંસ્થા છે એને પ્રસ્થાપનાનો મોહર માર્યો છે. હું પણ લગભગ 89થી એટલે 89થી વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયો હતો અને રામ જન્મભૂમિ આંદોલનના અનેક કાર્યક્રમો, એ ચાહે નેવની કાર સેવા હોય, ચાહે રામશિલા પૂજન હોય, ચાહે રામ પાદુકા પૂજન હોય, બાણનો ઢાંચો કહેવાતો ઢાંચો તોડવાનો કાર્યક્રમ હોય, આ અનેક કાર્યક્રમની અંદર ભાગ લેવાનો ભગવાને મને અવસર આપ્યો. અને ત્યાર પછી 2018થી આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદને જેની સ્થાપના કરે એવા ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા સાથે હિન્દુત્વનું કામ કરવાનો અવસર મળ્યો અને કામ કરતાં કરતાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ આખા દેશની અંદર એક હિન્દુત્વની મિસાલ લઈને હિન્દુ માટે ચિંતા કરવાના, હિન્દુ સમાજની ચિંતા કરવાનો, હિન્દુ સમાજના સર્વાંગીણ વિકાસની વાત લઈને ચાલી રહ્યા છે. અને જ્યારે રામ મંદિર બની રહ્યું છે ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સમગ્ર દેશની અંદર આ ભવ્ય આનંદ ઉત્સવ 14મી જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી આખા દેશમાં કરવાના છે. આ રામ જન્મભૂમિ આંદોલન અંદર સમગ્ર હિન્દુ સમાજે સવા સવા રૂપિયો કરીને 8 કરોડ લોકોએ જે સવા રૂપિયો આપ્યો હતો એ સવા રૂપિયાને યાદ કરીને 8 કરોડ દીવાઓ સાથે આ અભિવાદન, આ આયોજન અમે કરી રહ્યા છીએ. સ્કૂટર રેલીથી માધ્યમથી, ક્યાંક રેલીના માધ્યમથી, કારણ કે 450 વર્ષ એટલે લગભગ 25 પેઢી સુધી આ સંઘર્ષ લડનારી હિન્દુઓના હુતાત્માઓ જે 8 લાખથી વધારે હુતાત્મા થયા છે એના અભિવાદન માટે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ આખા દેશમાં કાર્ય કરવાના છે. સાધુ સંતોએ પણ પોતાનું યોગદાન આપ્યું છે અને આનું નેતૃત્વ કરનાર પૂજનીય જગતગુરુ શંકરાચાર્યથી માંડીને માન્ય અશોકજી સિંગલ, આચાર્ય ગિરિરાજજી કિશોર અને અત્યારે આ બધી જ ટીમની અંદર એક જ મહાનાયક જે એનું અસ્તિત્વ છે એવા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાના અભિવાદન રેલીનો કાર્યક્રમ આખા દેશમાં રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ દ્વારા કરી રહ્યા છે. એક સપ્તાહ સુધી ક્યાંક પ્રભાત રેલી છે. અમે 8 કરોડ દીવાઓ દ્વારા 8 કરોડ સ્થાન ઉપર આ 8 કરોડ દીવાઓ કરીને એની અંદર આ બધી જ યોજનાઓ, એની અંદર આ બધી વાતો કરવાના છે કે આ એ હુતાત્માને અભિવાદન છે, આ એવા મહાનાયકોને અભિવાદન છે જેને આવું મોટું નેતૃત્વ કરીને, અને એ નેતૃત્વની અંદર ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની ઉપસ્થિત છે. અને આજે સવારે એ રામ જન્મભૂમિ ન્યાસ સમિતિ દ્વારા માન્ય ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાને 22 જાન્યુઆરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જે નિમંત્રણ આપવામાં આવ્યું છે, એટલે રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ આ હિન્દુત્વની સંસ્થાને મોહર લાગી છે. સમાજ માટે કામ કરનાર છે, કાર્યકર્તાઓ છે. તો 14થી 22 તારીખ સુધી સમગ્ર દેશમાં 25-25 પેઢીઓના હુતાત્મા, 8 લાખથી વધારે હુતાત્માઓ, કાર સેવકો જેણે પોતાના પ્રાણનું બલિદાન આપીને પણ રામ જન્મભૂમિ મંદિરના સંઘર્ષ સામે કામ કર્યું છે, એવા બધાને હુતાત્માને યાદ કરી અને આ મંદિર 551 યુવાનો ત્રિશુલ દીક્ષાનો સંકલ્પ લઈને આવનાર સમયમાં હિન્દુત્વ માટે, હિન્દુની સલામતી માટે, હિન્દુની સમૃદ્ધિ માટે, હિન્દુના વિકાસ માટે જે કાર્યક્રમ થવાના છે એ કાર્યક્રમનો એક હિસ્સો એટલે આજે બોટાદનો ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ. એના નિમિત્તે મારી સાથે સૌરાષ્ટ્ર પ્રાંતના સંગઠન મંત્રી નિર્મલસિંહ કુમાર, આ પ્રાંતના ઉપાધ્યક્ષ વાલેરાભાઈ આહિર, આ બધા લોકો અને સાથે વનરાજભાઈ ખેર, જે સૌરાષ્ટ્ર પ્રાંતના બજરંગ દળના પ્રમુખ છે, એ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. એટલે આજનો પ્રસંગ એ રામોત્સવ અને એને ધ્યાનમાં રાખનાર આવનાર સમયમાં 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દ્વારા રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે રામોત્સવ ઉજવવાના છે, આનંદોત્સવ ઉજવવાના છે, અભિવાદન અને ધન્યવાદ આપવાના છે, એને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ કરી રહ્યા છે.